જય હિન્દ ખેડૂત મિત્રો, VST Shakti MT 180 mini tractor વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. Original company colour, company fitting engine, gear hydraulic complete, tyre સારા, આખું શોરૂમ કન્ડિશન ટ્રેક્ટર. વિડીયોમાં તમે કન્ડિશન જોઈ શકો છો. મોડલ 2018, વન ઓનર, માત્ર 2000 કલાક ફરેલ. ટ્રેક્ટરની કિંમત 1,80,000, કિંમતમાં ફેરફાર કરી આપશે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો જિલ્લો અમરેલી અને ખંભાળિયા ગામે જોવા મળશે. અમરેલી જિલ્લાના ખંભાળિયા ગામે. ટ્રેક્ટરના માલિકનો નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો.